અમરેલીમાં નકલી લેટર કાંડ સામે આવ્યો અને એ પછી એક પછી એક જે ભાજપના નેતાઓ છે આ દીકરીની બહાર આવવા લાગ્યા, કારણ કે આપણે સૌપ્રથમ જોયું હતું કે જે રીતે દિલીપ સંઘાણી છે આ દીકરીને જેલમાં મળવા માટે ગયા હતા, નોકરીની ઓફર આપવામાં આવી અને એ પછી એ જ સાંજે જે આ Payal Goti છે તેમને જામીન મળ્યા. એ પછી ક્યાંય જ કોઈ ભાજપના નેતા નહોતા દેખાયા. અને આજે જ્યારે ઉત્તરાયણનો પર્વ છે અને એક પછી એક નેતાઓ છે તે નિવેદન આપી રહ્યા છે. સૌથી પહેલા આપણે દિલીપ સંઘાણીને સાંભળ્યા હતા, હવે એ જ રીતે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani પણ સામે આવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આપણે દિલીપ સંઘાણીને સાંભળ્યા હતા અને દિલીપ સંઘાણી કહી રહ્યા હતા કે હું એકલો આ દીકરીને મળવા માટે ગયો એટલે આખું ભાજપ આવી ગયું તેવું અહીંયા સામે આવે છે. પણ સવાલ હજુ પણ અહીંયા એ જ છે કે જે વ્યક્તિ થકી આ બધું થયું હતું, જેમના નામથી આ બધું થયું, એ વ્યક્તિ ક્યાં છે? એ વ્યક્તિ હજુ સુધી કેમ કંઈ બોલ્યા નથી, કેમ મૌન ધારણ કરીને બેઠા છે? ત્યારે આજે દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું. એ પછી જે આપણા પૂર્વ મુખ્યમંત્રી vijay rupani છે તે પણ મેદાનમાં આવ્યા. તેમણે પણ નિવેદન આપ્યું છે કે પાયલ ગોટીને ચોક્કસ ન્યાય મળશે. મને આશા છે કે એમને જેવો ન્યાય જોઈએ છે એવો મળીને રહેશે. અને ખાસ કરીને congress ઉપર પણ પ્રહાર કર્યા છે. congress ખલાસ થઈ ગઈ છે, ભાજપની પતંગો જ અત્યારે આકાશમાં ઉડી રહી છે, આવું એમણે નિવેદન આપ્યું છે. હવે સૌથી પહેલા તો આ વખતે તેમણે પતંગ ચગાવી અને કોંગ્રેસને કઈ રીતે આડે હાથ લીધી છે, પાયલ ગોટીને જે નિવેદન આપવાનું છે, પાયલ ગોટીને ક્યારે ન્યાય મળવાનો છે તેમની વાત કરી છે, તે સાંભળીએ.
સંક્રાંતિની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મકર સંક્રાંતિ પતંગ ઉત્સવ એ ગુજરાતની પહેચાન બની ગઈ છે, એટલે આપણા બધા માટે આજનો પર્વ ખૂબ મહત્વનો છે.
સમય દેખાય એમાં.
ખાસ કરીને મકર સંક્રાંતિ નિમિત્તે પતંગો આકાશમાં ઉડતી હોય છે, પેચ પણ લાગતા હોય છે, પરંતુ રાજકીય રીતે ભાજપ સિવાય હવે કોઈ પતંગો નથી આકાશમાં. congress ખલાસ થઈ ગઈ છે, એટલે મોદીજીના નેતૃત્વમાં ભાજપની પતંગો આકાશમાં ઉડી રહી છે.
ખાસ તો સાહેબ અમરેલીના જે Payal Goti છે.
અમરેલીમાં પાયલને ચોક્કસ ન્યાય મળશે એવી મને શ્રદ્ધા છે. ભાજપની સરકાર ન્યાય આપશે. પાયલ સાથે જે કાંઈ ખોટું થયું હશે એમાં ચોક્કસ પગલાં લેવાશે એવી મને શ્રદ્ધા છે.
ઓકે.
તેની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મકર સંક્રાંતિ પતંગ ઉત્સવ એ ગુજરાતની પહેચાન બની ગઈ છે, એટલે આપણા બધા માટે આજનો પર્વ ખૂબ મહત્વનો છે.
સમય દેખાય એમાં.
ખાસ કરીને મકર સંક્રાંતિ નિમિત્તે પતંગો આકાશમાં ઉડતી હોય છે, પેચ પણ લાગતા હોય છે, પરંતુ રાજકીય રીતે ભાજપ સિવાય હવે કોઈ પતંગો નથી આકાશમાં. congress ખલાસ થઈ ગઈ છે, એટલે મોદીજીના નેતૃત્વમાં ભાજપની પતંગો આકાશમાં ઉડી રહી છે.
ખાસ તો સાહેબ અમરેલીના જે Payal Goti છે.
અમરેલીમાં પાયલને ચોક્કસ ન્યાય મળશે એવી મને શ્રદ્ધા છે. ભાજપની સરકાર ન્યાય આપશે. પાયલ સાથે જે કાંઈ ખોટું થયું હશે એમાં ચોક્કસ પગલાં લેવાશે એવી મને શ્રદ્ધા છે.
ઓકે.
હવે જોવાનું છે કે ભાજપના નેતાઓ ન્યાયની આશા રાખીને બેઠા છે, પણ હવે શું ખરેખર Payal Goti છે તેમને ન્યાય મળશે ખરો? નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે. હવે કોનો વરઘોડો નીકળવાનો છે, જેનો નીકળ્યો છે એમની સામે હવે વધારે શું કાર્યવાહી થવાની છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.